જય શ્રી કૃષ્ણ, જય માં મોગલ, હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં જશો? અને આજે આપણા સવારની શરૂઆત થઈ ગઈ છે ઘીથી, કેમ કે હમણાં નવરાત્રી આવી ગઈ છે, બધા લોકોના ઓર્ડર છે. તો અત્યારમાં જો આપણે પેકિંગનું કામ ચાલુ છે, તો અત્યારમાં આપણે બધા ઘીના પેકિંગ કરી લેવાના છે. કાલે પણ કુરિયર કર્યા છે અને પાછા આપણે બે દિવસ પછી કુરિયર કરી દઈશું અને આજના તો આજ મોકલી જ દઈશું. કેમ કે એમાં એવું છે, આપણે પેલા બે દિવસ ઘી ગરમ કરતા, સોમવાર અને ગુરુવાર, પણ હમણાં નવરાત્રીના લીધે આપણે છે ને વહેલા ઘી ગરમ કરીએ છીએ. એટલે જો તમારે પણ આ શુદ્ધ ઘી ઓર્ડર કરવો હોય તો હું અહીં નંબર આપી દઈશ સ્ક્રીન ઉપર, ત્યાંથી તમે કોન્ટેક્ટ કરી શકો છો. આપણી ગૌશાળામાં આવી ગયા છીએ એન્ડ વાડી આવી ગયા અને આમ જો તડકા તમે ખાલી જો, બહુ તડકો છે, આ જો ગરમી એવી છે. અત્યારે પહોંચી ગયા છીએ મોટા પપ્પાની વાડીમાં અને વાડી કંઈક આવી મસ્ત છે. અને કપાસ જો ભાઈ, કપાસ જો આવો કંઈક છે. અને આપણે જઈએ છીએ મોટા પપ્પાની વાડીએ ગાઈસ. ચાલો તો હવે અત્યારમાં પહોંચી જાય એની વાડી અને અત્યારમાં છે ફૂલ તડકી, તડકો નથી તડકી છે જે તીવ્ર એકદમ આપણીથી સહન ન થાય એવી. તો અત્યારમાં ત્યાં જઈએ અને કેમ જઈએ તમે કન્ટિન્યુ રહેજો આપણા બ્લોગ વિડીયોની અંદર, એટલે તમને ખ્યાલ આવે કે આપણે કેમ જઈએ. અને તડકો ભાઈ ગજબ છે. અને ગૌશાળા નિરણ વાટતા ને તો એટલી ગરમી થતી ને સહન જ નહોતું થતું. અને આવા વાતાવરણમાં આપણીથી કામ એટલું બધું થાય નહીં અને ગરમીમાં તો થાય જ નહીં, બેહોશ થઈ જાય, બેહોશ એવું થાય. અને જો અહીંયા મોટા પપ્પાની સિંગ કેવી જોરદાર છે ગઈસ. ગૌશાળામાં કંઈક આપણે આવો નજારો છે અને બધી ગાયોને મસ્ત અત્યારમાં પાઈ લીધી છે પપ્પાએ અને હવે બધી ગાયોને કરવા છે મસ્ત મસ્ત નીરણ. કાગોરી કાગોલું. અને જો અત્યારના બધી ગાયો કેવી મસ્ત ઊભી છે આપણી ગૌશાળાની અંદર. અને આપણે ને આપણે અહીંયા જો બળતણ ભાંગી અને કર્યા છે રેડી, કેમ કે કેમ કે રહીએ અમે તમને આગળ કહેશું. થઈ રહી છે ભઠ્ઠી અને ભઠ્ઠી શું કામ થાય છે ને એ જોજો તમે આગળ. અભી તો પાર્ટી શરૂ હોને વાલી હે. અને અહીંયા તો પપ્પા ભઠ્ઠી મસ્ત કરી દેશે અને પછી આપણે શું કરવાનું છે પપ્પા?
મકાઈ શેકવાની છે, ગાયના છાણા લીધા છે.
કપાસિયા નાખ્યા પપ્પા, કપાસિયા કેમ નાખ્યા?
કપાસિયામાં તેલ હોય ને તો એ જગી જાય.
ફટાફટ જગી જાય એમ. ગાયોના કપાસિયા લીધા. તો અત્યારે તો પપ્પા કંઈક આવી રીતના ભઠ્ઠી તૈયાર કરી રહ્યા છે. ચોમાસાનું વાતાવરણ છે અને મકાઈ આપણે તો નથી, પણ આપણા મોટા પપ્પાની વાડીએથી આજે લેવા છે મકાઈ. અને એક વખત તો આપણે એનો સેવડો બનાવી નાખેલો છે વઘારવાળો, અને એ તો આપણે ખાઈ લીધો મસ્ત. પણ આજે આપણે ભઠ્ઠીના, કેમ કે આપણને ટૂંકમાં બહાર જઈને પછી ચૂલો આપણો પ્રિય થઈ જાય, તો અહીંયા તો મસ્ત પપ્પા ભઠ્ઠી કરી દે છે. અને આજે આપણે ખાવાના છે ભઠ્ઠીમાં શેકેલા મકાઈ મકાઈ.
મકાઈ.
અને ચાલો તો હવે પેલા ભઠ્ઠી મસ્ત જમાવીએ અને પછી આપણે શેકશું મકાઈનું. કામ ચાલુ થઈ ગયું છે અને અહીંયા જો પપ્પા ધીમે ધીમે ગોઠવા માંડ્યા છે. અને આપણી મકાઈ કે કાબી થઈ રહી છે. જો ઓર્ગેનિક મકાઈ ખાવા ચાલો ગાઈસ. પપ્પા ગોઠવી દી મને.
વાહ, આવી મોજ એટલે ગજબ. તો અત્યારમાં જો આપણે મકાઈ શેકાઈ રહી છે અને અત્યારમાં અમે બધા ફેમિલી તો નહીં પણ પ્રકાશભાઈ, ઋષિ દીદી અને માં નથી આપણા દાદીમાં, અમે ચાર જણા છે. તો અહીંયા કરી છે ભઠ્ઠી અને શેકાય છે મસ્ત મકાઈ અને બહુ મસ્ત ટેસ્ટ આવે. અને ચાલો બધા ખાવા. આમ જવો મસ્ત કરે યા મોઢું જ ભલે, તમને ખબર ને ઓલો વિડીયો જોયો ને તમે આ પેલાનો, એમાં કેમ ચીબડું ખાધું હતું એમ મકાઈ ખાય.
એ મારી નનકી છે હજી.
નનકી છે
હા, મારો હાવજ હજી નાનો છે.
લે બોલો, આ નાની ક્યાંથી લાગતી છે?
એ તો નાની નાની માની મેં નાની જ હોય દીકરી, એમ તું નાની છો.
હું નાની છું કી
પણ નાની હું
બાબા, હું નાની છું ને. તો અત્યારે તો મસ્ત મકાઈ ખાઈ,
હાલો તો બધા દેશી મકાઈ ખાવા. આ દેશી મકાઈ તમને ઓછી જોવા મળે, અમેરિકન ડોડા મેળા કરે જોવામાં. ને ઓણ સેલું વરસ મીનુ દીદી હારે આપણે આ દેશી મકાઈ ખાઈ લઈએ, પછી મીનુ દીદી એને ઘરે વયા જવાના છે.
પછી આપણે અમદાવાદ ની ખાવા જાવું લારીએ.
અમદાવાદની ને ખાવાની, ખાવાની તો ગામડાની જ છે.
નહીં, અહીંથી મોકલાવી.
મારા મા મોકલશે, મારા મમ્મી.
હા, હું મોકલાવી મળી હશે તો.
અમે કરશું જ નહીં, તું જાય એટલે બને જ કરી દેવું બધું.
તો તમે આ તો હું આવી હું આવી
કોઈનું કરી બેન થાય? હમ
એ બાથકણી. ચાલો તારી મજાક મસ્કરી હાલા કરે અને મસ્ત આપણે ખાઈ છે આપણા વડીલા રે.
બેન ન થાય.
અને આપણને તો જો લીંબુ, મીઠું, મરચું અને એકદમ મસ્ત શેકેલી મકાઈ મળી ગઈ, એટલે આપણે ટાઈમ નથી વાતો કરવાનો, એટલે આપણે તો કન્ટિન્યુ.
એ ધ્યાન જ ન દે આપણી વાતોમાં ભાઈ, એવું બધું ચાલે. તો પેલા ખાઈ લઈ પછી આપણે મળીએ. અત્યારમાં આપણી ગૌશાળામાં મિલ્કિંગનો સમય થઈ ગયો છે. ક્યારનો થઈ ગયો પણ આપણે મકાઈ ખાવામાં સમય ઝાઝો વહી ગયો. તો અત્યારમાં જો અહીંયા ગાયોને ધીમે ધીમે મિલ્કિંગનું કામ ચાલુ છે અને થોડુંક અંધારું છે નહીં પપ્પા? અત્યારે અંધારા હે પપ્પા, જો લાઇટ કરી દે. તો અત્યારમાં જો આપણા દીદી અહીંયા મિલ્કિંગ કરે છે, મમ્મી કરે છે ઓપા. કર લઈએ મિલ્કિંગ આપણે ગાયકા.
यस,
કઈ ગાયકા કર્યા હે? કી ગાયકા કી ગા?
इसका नाम मम्मी अलग बोलते हैं, पापा भी अलग बोलते हैं।
લક્ષ્મી છે, મેં એનું નામ પાડ્યું ને લક્ષ્મીજી.
मैंने कभी नहीं सुना।
તુને નહીં સુના?
नहीं,
આ છોકરી ગાય જાવ ગૌશાળા બહુ ઓછી આવે છે.
જો મિલ્ક not milking.
જો હા મિલ્ક, સોરી યાર. અને જો અત્યારમાં આપણા બદુડિયા બદુડિયા વાસડું બધા. અને અત્યારે સામે આપણા મમ્મી મિલ્કિંગ કરે છે અને ગૌશાળાનો નજારો કંઈક આવો છે મિત્રો. અને આ આપણી નવી ગાય છે ને એનો વાસડો છે કે વાસડી?
ચલો, તો અત્યારે આપણી બધી ગાયનું મિલ્કિંગ થઈ ગયું છે અને છેલ્લી ગાયનું મિલ્કિંગ થઈ રહ્યું છે, કારણ કે મમ્મી કરે છે. અને આપણી હળદર જો મસ્ત એકદમ થઈ ગઈ છે. અને આપણી પાસે બે હળદર છે, એક પીળી હળદર અને એક બ્લેક હળદર. હવે આ વર્ષે જોઈ કે કેવી હળદર થાય. અને અત્યારે તો મસ્ત એકદમ ઓર્ગેનિક હળદર છે, આમાં એકવાર દવા નથી છટાણી. અને એકદમ અહીંયા જો ગાયનું ખાતર આપણે અહીંયા જ છે. અને ત્યાંથી આપણે સીધું છે ને ક્યારેક ગાયોના ગોબર આપણે અહીંયા સીધું જ્યારે પાણી ડુંગળીમાં ચાલુ હોય ને ત્યારે આપણે હળદરને પાઈને ત્યારે સીધું છાણ નાખી દઈએ છીએ. અને ટૂંક સમયમાં આપણે છે ને બધું અલગ અલગ ઓર્ગેનિક, મતલબ કેવું કમ્પોઝ એવું બધું ખાતર બનાવવાનું છે. પણ હવે ધીરે ધીરે ગૌ માતાની કૃપાથી આપણે બધું આગળ વધતું જાય એમ કરતા જશું. અને બસ આવું છે કંઈક. અને આપણી જમરૂખડીની જે છે ને ત્યાં આગળ ગાયો માટે ઘાસ એ બધું જ એકદમ ઓર્ગેનિક છે. એમાં આપણે કોઈ જ પ્રકારની નથી દવા છાંટેલી કે નથી કોઈ ફર્ટિલાઇઝર ખાતર નાખેલું, બસ એવું છે.
ગજબ વરસાદ આવવાની ફૂલ તૈયારી થઈ ગઈ છે અને એકદમ ઠંડો ઠંડો પવન. અને જો તમે ખાલી ફરતા એક વખત વાદળા જો, બ્લેક બ્લેક એકદમ થઈ ગયા છે મિત્રો. જો
સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં.
તો આપણા મીનાક્ષી દીદી જો આગળ ટ્રેક્ટરમાં આવી જાય અને આપણા મીનાક્ષી દીદી વ્લોગમાં ઓછું ધ્યાન દે છે, તમને લોકોને ખ્યાલ જ છે. કેમ કે જો એકલા એકલા વ્લોગ શૂટ કરે અને દયા નથી આવતી મિત્રો.
મિત્રો, તમને દયા આવવી પડે હિરલ ઉપર કે હિરલ ને કા
તને તને મિત્રોને તો બિચારાને દયા આવે જ છે
તે મને દયા જ આવે છે, દયા આપણી નથી, દયા ઓલા જેઠાલાલની.
જેઠાલાલની. તો મીનાક્ષી દીદી ખ્યાલ છે તમને હમણાં બ્લોગિંગમાં ઓછું ધ્યાન દે છે, પણ કાંઈ વાંધો નહીં મિત્રો, આપણે એકલા એકલા વ્લોગ શૂટ કરશું. તો આપણે શું બનાવ્યું
અને આપણે આજે? આપણે બનાવ્યા છે કપૂરના સાબુ. હા, જો ઈ એકલે એકલે બ્લોગમાં ધ્યાન દે ગાઈઝ. તો કામ આપણે કરી ત્યારે બ્લોગમાં ધ્યાન દઈએ કે કામ આપણે ન કરી તો ક્યાંથી દઈએ?
આજે? આપણે બનાવ્યા છે કપૂરના સાબુ. કેસુડાના, તુલસી, લીમડાને બધા સાબુ તો આપણે આગળ અવેલેબલ જ હતા, પણ આજે આપણે નવા સાબુ લોન્ચ કર્યા છે. એ છે કપૂરના સાબુ અને સ્કિન માટે બેસ્ટ રહે છે. અને તો અત્યારમાં એ કામ આપણે બધું કમ્પ્લીટ પૂરું કરી દીધું છે અને અત્યારમાં થઈ ગઈ છે વરસાદનું જોર શોરથી વાતાવરણ. અને ચાલો यहाँ पर है हमारे रुशिता दीदी, देखो जो तो सशमिश कैसे देख रही है। ओ सशमिश जी।